વિશ્વામિત્રી નદીમાં જે પૂર નિવારણાત્મક કમિટી માન્ય પૂર્વ સચિવ ભારત સરકાર શ્રી નવલાવાલા સરના અધ્યક્ષસ્થાને જે થઈ હતી એના ભલામણના ભાગરૂપે એક ભલામણ એ પણ હતી કે વિશ્વામિત્રી નદીમાં એને ડીસિલ્ટ કરી એનું કામ કાઢીએ તો એની વાહન વાહન ક્ષમતા જે છે એમાં વધારો થાય એ એની માટે થઈને અમારું એક ટેન્ડર છે એ ટેન્ડરિંગમાં છે અત્યારે સાથોસાથ જ્યારે પણ આપણે એને ડીસિલ્ડ કરશું તો એમાં જ્યારે બી એને ડીસિલ્ટ કરવાનો પ્રસંગ આવશે એટલે એમાં ક્યાંક મશીનરી ઉતારવાનું આવે તો એના ભાગરૂપે એના જે લેન્ડિંગ પોઈન્ટ બનાવાના થાય એ જે કાપ કાઢી અથવા રબર્સ કે માટી કે જે પણ કાપ એમાંથી નીકળે એ કાઢીને એને ડિસ્પોઝ કરવાનો થાય એટલે બે વસ્તુ એક તો એને એપ્રોચિસ આપવાના અને એને ડિસિલ્ટ કરીને એને ત્યાંથી ડિસ્પોઝ કરવાનું એ બે વસ્તુ કરવા માટે થઈને આગામી તૈયારીના ભાગરૂપે એની પૂર્વ તૈયારીના ભાગરૂપે અમે અત્યારે ત્યાં વિશ્વામિત્રી નદીમાં કોઈ પણ કૃત્ય અમે કરી રહ્યા નથી એની બહાર ખાલી લેન્ડિંગ પોઈન્ટ બનાવી રહ્યા છીએ અને અમે આઈડેન્ટિફાઈ કરી રહ્યા છીએ જગ્યાએ જ્યારે કામ નીકળશે એ ક્યાં જશે તો આ કરવાથી જ્યારે પણ નું ક્લિયરન્સ આવશે અને આપણે કામ કરશું ત્યારે આ બધા કામ જો અગાઉથી થયેલા હશે તો કામને વધારે ગતિ મળશે એના ભાગરૂપે થઈને પૂર્વ તૈયારીના આયોજનના ભાગરૂપે થઈને લેન્ડિંગ પોઈન્ટ આઈડેન્ટિફિકેશન એની કામગીરી અને જોડે જોડે એના ડિસ્પોઝલની કામગીરીની પૂર્વ તૈયારીઓ થઈ રહી છે હવે એમાં વાહન ક્ષમતા વધારવા માટે એમાંથી જે કામ કાઢવાની કામગીરી છે પુનઃ કહું છું એના પૂર્વ તૈયારીના ભાગરૂપે અત્યારે અમે કામગીરી કરી રહ્યા છીએ